અંબાજીથી શારદાપીઠ કાશ્મીરની યાત્રાને જિલ્લા કલેક્ટરે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી હતી. પાલનપુરથી પ્રસ્થાન બાદ યાત્રિકોએ અંબાજી મંદિરમાં માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ યાત્રા અંતર્ગત શારદાપીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરવામાં આવશે. ભક્તમંડળ કાશ્મીરના પાંડરેથન, ઝેસ્તા દેવી, શંકરાચાર્ય, દુર્ગાનાગ, ગણપત્યાર, શારિકા દેવી, વિચારનાગ અને ખીર ભવાની જેવા પવિત્ર મંદિરોની મુલાકાત લેશે. યાત્રાના અંતે શારદાપીઠ ખાતે સામૂહિક આભાર વિધિ યોજાશે. આ યાત્રામાં શ્રદ્ધાળુઓ અને ભક્તો જોડાયા હતા.
જય ભોલે, જય અંબે. અમારી જે કાશ્મીર શારદાપીઠ યાત્રા છે, તો આજ રોજ કલેક્ટર સાહેબ શ્રીના ત્યાંથી, પાલનપુર કલેક્ટર કચેરીથી અમને ત્યાંથી એક લેટર ઇસ્યુ કરવામાં આવ્યો અને તે લઈને અમે અત્યારે હાલ જગદંબાના દર્શન કરીને, વહીવટદાર સાહેબના અત્યારે હાલ જ અમે જ્યારે દર્શન કર્યા છે જગદંબાના, અને અહીંયાથી અમે યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને કાલે સવારે અમે કાશ્મીર જઈશું અને પંદર ઓગસ્ટે શારદાપીઠ, જે કુપવાડા ડિસ્ટ્રિક્ટમાં એલઓસીમાં આવેલું છે, ત્યાં જઈ અને આ એકાવન શક્તિપીઠની માટીમાંથી, જે મૂળ સ્થાન એકાવન શક્તિપીઠના છે, તો તે મૂળ સ્થાનેથી માટી મંગાઈ અને તેમાંથી અમે એક રેપ્લિકા તૈયાર કરી છે, જે એકાવન શક્તિપીઠની રેપ્લિકા છે, જે અખંડ ભારતમાં એકાવન શક્તિપીઠ છે એ જગ્યાથી બનાવી અને અમે આ બનાવી છે અને એક શ્રીયંત્ર પણ એવી જ રીતે બનાવ્યું છે. અને આ બંને વસ્તુ અમે શારદાપીઠ, જે કાશ્મીર કુપવાડા ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે, ત્યાં અમે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. જય અંબે.